એટલે પેલા માંડવીમાં અત્યારે છે ને ચાલુ કરી દઈ.
ચાલુ હોત કરી દીધો, આ એક છાંટી દીધો. વાળ ગયા તેલ લેવા, આનું કામ આ જારી રાખી આપણે. ખડનો એક પંપ છાંટી આવી, પણ આવશે નહીં. આવશે તો કેટલો આવશે ખબર હે? થોડો ખખેરીને વયો જા. આ આપણી આખી સાઈડ ઠેઠ સુધી છે ને છાંટી દીધી છે. વરસાદ આવી ગયો છે જો. જો ભાઈ પણ કીધું ન થાય, આવી ગયો ને. પણ હું મજા આવે એટલી બધી. ઓય હા વરસાદ હે. અને જો હજી વરસાદ તો રહેવાનું નામ નથી લેતો. જો હજી આખે આખા પલ્લી ગયા.
હાલો મિત્રો, પેલા તો બધાને જય વછરાજ અને ગુડ મોર્નિંગ. આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને સવારના વાગ્યા છે સાડા સાત અને આપણે આવી ગયા છે અત્યારે વાડીએ, કારણ કે આજે છે ને ટ્રેક્ટર હાંકવાનું છે. આમાં જો આપણે કપામાં કાલે છે ને બાકી રહી ગયું હતું ને, એમાં બધાયમાં જો અહીંયા છે ને ટ્રેક્ટર હાંકવાનું છે. એટલે ટ્રેક્ટર આવશે નવ સાડા નવે અને ત્યાં સુધીમાં આપણે છે ને જો દવા અહીં લઈ લીધી છે અને થોડીક ઓમાં ઓલ બાજુ આગળ જવા દીધી, કુંડી છે. તો અત્યારે દવા લઈ આવ્યા ને એ બધી આપણે માંડવીમાં છાંટવાની છે. તો ચાલો ગરાની ની બધી દવાઓ છે, એટલે પેલા માંડવીમાં અત્યારે છે ને ચાલુ કરી દઈ. પંપ બપ લેતા આવ્યા છે, એટલે સવારમાં અત્યારે આપણે વહેલી દવા છાંટી દઈ ને તો નવ સાડા નવ થાય તો નવરા થઈ જાય, તો પછી ટ્રેક્ટર આવી જાય તો એનું કામ ચાલુ થઈ જાય. તો ચાલો અત્યારે છે ને દવા છાંટવાનું કામ આપણે કન્ટિન્યુ રાખી અને માંડવીમાં બધી દવા છાંટી દઈ ને તો સાડા સાત વાગ્યા છે, એટલે નવ સાડા નવ જેવું થઈ જાય. આ તો ટ્રેક્ટર આવી જાય આપણો ભાઈબંધ લઈને, તો પછી આમાં હાંકશું અને હજી અહીંયા ધોરિયો કરવાનો છે. તો ચાલો આના પછી હવે દવા છાંટવાનું ચાલુ કરી દઈએ હવે માંડવીમાં પહેલા.
હાલો ભાઈબંધ, જો પંપ ભરી લીધો અને ચડાવી દીધો ખંભે. અને સવારના પોરમાં જો પવન નથી ને તો દવા છાંટવાની બહુ મજા આવે. અને જો આપણે છે ને અહીંથી ચાલુ હોત કરી દીધો, આ એક છાંટી દીધો અને હવે આ બાકી છે, અહીંથી બધું છાંટવાનું છે અને છ થી સાત પંપ થાય. તો ચાલો અત્યારે આપણે કામ કન્ટિન્યુ રાખી, પવન નથી તો કલાક દોઢ કલાકમાં છટાઈ જાય. તો હાલો, વરસાદ ન આવે ને તો સારું છે. જો કે આવતો તો હે નહીં, વરસાદ આવતો નથી એટલે સારું છે, મજા આવે સવારમાં છાંટવાની. જો વાળ બાળ હજુ ઓરવાનો ટાઈમ નથી આવ્યો. તો ચાલો વાળ ગયા તેલ લેવા, આનું કામ આ જારી રાખીએ આપણે અત્યારે. ચાલો.
હાલો ભાઈબંધ, આપણે હે ને અહીંયા કેટલા છ છ સાહ જેવું રહ્યું છે. જો આ અહીંથી ઠેઠ અહીંયા સુધી છ સાહ જેવું રહ્યું છે, એટલે દોઢ બે પંપ થાય છે. દોઢ પંપ તો લગભગ થઈ જ જાહે. તો એ પછી હવે છાંટી દે. અટાણે પંપ હવે ખાલી થઈ ગયો છે અને હવે મૂકી દઈ અને એ પછી છે ને ભરી લેવું. અને પહેલાં છે ને આપણે ઓલી સાઈડ ખડનો એક પંપ છાંટી આવી, ત્યાં એક પંપ છે એટલે ત્યાં પહેલાં છે ને ભરેલો જ છે, એટલે ત્યાં છાંટી દઈ ખડમાં ને બધેય. અને પછી છે ને આવડું આ કન્ટિન્યુ કરશું એટલે વાંધો ન આવે, કામ ઊભું ન રહે ને કાંઈ નહીં. અને પછી હમણાં ટ્રેક્ટર આવી જશે આપણો ભાઈબંધ લઈને, તો ફટાફટ છાંટી નાખી દવા. હાલો તો પહેલાં અત્યારે વાં જવા દઈ અને પહેલાં છાંટી દે હવે ખડમાં. જો વાં ઝૂંપડીએ. હાલો ત્યાં જવા દઈ. ખડનો પંપ પહેલાં ભરેલો જ છે ત્યાં અડધો, એટલે ત્યાં એટલો જ છાંટવાનો છે. તો હે ને પહેલાં એ છાંટી દઈ અને પછી આવડું આવીને પાછો પંપ ભરી લેવું. તો હાલો અત્યારે ત્યાં જવા દઈ, હવે પાણી બાણી પી લઈ પહેલાં, પછી ત્યાં કામ કન્ટિન્યુ કરી નાખી. મિત્રો હે ને ખાલી તમને વરસાદનો માહોલ બતાવું. જો વાદળા કેવા થયા છે ને એ તમને હમણાં બતાવું. જો મારી પાછળ તમને દેખાતું હોય છે એ વાદળા ખાલી તમે જોઈ જાઓ, હમણાં તમને બતાવું એકવાર વ્યૂ અહીંનો અત્યારનો. અત્યારે લગભગ નવક વાગ્યા છે. અત્યારનો હું તમને વ્યૂ બતાવું, તમે ખાલી જોઈ જાઓ, તમને એમ થાય કે વરસાદ આવશે, પણ આવશે નહીં. આવશે તો કેટલો આવશે ખબર હે? થોડો ખખેરીને વયો જાહે. બાકી અહીંયા હે ને જો કોરું જ છે, જો હાવ હાવ કોરું પડ્યું. બાકી વરસાદનો માહોલ બતાવું જો હવે તમને. જોયું તમે કેમ? બાકી વાદળા હરખા કરીને થયા તો વરસાદ નહીં આવે કંઈ. એમનો મેં થોડીક વાર આવશે તો જરા તરા આવીને વયો જાહે, કામ બગાડવા આવશે, જરા તરા આવીને વયો જાય. બાકી હમણાં આવ્યો નથી હમણાં કેદુનો. અહીં જો આપણે કોબી હુકાઈ ગયા, જો આ કોબી વાવ્યા છે, આને હે ને પાણી પાવું જો હે. હાલો અત્યારે પેલા ખડની દવા છાંટી દઈએ હવે એક પંપ. હાલો ભાઈ પણ જો આપણે છાંટી દીધી, જો અહીંયા છાંટી દીધી ખડમાં, અહીંયા બધે આ આપણી આખી સાઈડ ઠેઠ સુધી છે ને છાંટી દીધી છે. પંપ થઈ ગયો ખાલી, અડધો જ હતો એટલે. અને જો વરસાદ આવે છે ઝીણો ઝીણો છાંટા ચાલુ થઈ ગયા છે. હરવા હરવા કીધું હતું ને થોડો થોડો આવશે, બગાડીને કામ વયો જાહે. આપણે ખડની દવા છાંટી દીધી હવે અત્યારે.
વાંધો ન આવે, સોટી તો જાય જ, બારી તો નાખે તોય. તો હાલો હવે આ પંપ પેલા ધોઈ નાખી અને મૂકી દઈ. આ પંપ છે કાકાનો, તો આવડો પંપ ધોઈ નાખી અને મૂકી દઈ પેલા, અને પછી એને આપણો પંપ ઉપાડી પાછો અને પછી પાછું માંડવી ચાલુ કરી. વરસાદ આવવા માંડ્યો. હાલો ભાઈ પણ વરસાદ આવી ગયો છે, જો કામ બગાડવા એટલે ક્યાંય સુધી છે, જાય માથે વાદળું આવ્યું ને એવડું ઈ જ છે એટલે આમાં. હાલો ભાઈ પંપ ભરાઈ ગયો છે, એટલે હે ને હવે વરસાદ વયો ગયો, અડધી કલાક વહી ગઈ, હવે પાંદડામાં પાણી નહીં રહ્યું હોય તો હાલો હવે ચાલુ કરી દે પાછું દવા છાંટવાનું. અને દોઢ બે પંપ છે એ છાંટી નાખી અને પછી ટ્રેક્ટર તો બપોર પછી આવવાનું છે. તો હાલો અત્યારે આ કરી નાખી પૂરું. હાલો ભાઈબંધ, હવે છે ને માંડવીમાં કામ પૂરું થઈ ગયું દવા છાંટવાનું. માંડવીમાં જેટલે સુધી છાંટવી હતી એટલે સુધી બધે સુધી છાંટી દીધી કમ્પ્લીટ. જો આખી માંડવી બધી પૂરી થઈ ગઈ છે. જો અહીંથી લઈને ઠેઠ આ જો આ પારાનું હતું ને એ બધું છાંટી દીધું અહીંયા. અને હવે હે ને હવે આપણે હે ને સોરીમાં બકાલામાં બધે અને બે અહીંયા હે ને કપાના સા આયરું છે ને એમાં હોત છાંટવાની થાય, કારણ કે એમાંય ગરો આવી ગયો છે, ગરો ને ઈરું એટલે છે ને એમાં છાંટી દેજો. આ બે લઈને આ ઠેઠ સુધી આપણે છાંટવાની છે અને એમાં સોરાઈ છે એ શેઠે રહ્યા એ ન્યા છાંટવાની છે. અને હવે છે ને બીજી આપણે છે ને અહીંયા સોરીમાં છાંટવાની છે. જો આ ત્યાંય બે આયરું છે, તો હાલો પહેલાં ન્યા છાંટી દઈ, એટલે પછી પાછો એક પંપ ભરીને પછી પાછી છે ને આમાંય છાંટી દઈ. હાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, એક વસ્તુ બતાવું હમણાં તમને. જો આ આપણો છે ને છેલ્લો પંપ છે, એ વાં છાંટી દઈ બધે. જો આ કપાની બે આયરું છે અને સોરા છે, અને આલી બાજુ છે ને સોરી છે ને ત્યાં, અને વરસાદ જો માથે સડ્યો છે. જો જા ડમર થતું આવે છે. જો એટલે આવ્યો ને પાછું કામ બગાડશે. એના કરતાં છે ને એક પંપ રહ્યો છે ને તો એ પેલા ફટાફટ આપણે છાંટી દે અત્યારે, કરે ને આવ્યો ને તો પાછું કામ બગાડશે, પાછું અડધી કલાક વાટ જોઈએ, પાણી ખરે પછી પાછી છાંટવી. એના કરતાં હટાહટી પહેલાં પૂરું કરી દઈ. અને જો અહીંયા બકાલામાં ને જો અહીંયા બધે એટલે બધે અહીંયા આપણે છાંટવાની જ છે. તો હાલો છાંટ રાખી. જો ભાઈ પણ કીધું ન થાય, આવી ગયો ને એટલે આને એક હક નથી. ચેકવો આ આ જોતો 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 તને પણ હું મજા આવે છે એટલી બધી. ઓય પલારમાં હા એટલે વરસાદ જો એકવાર. હા એટલે અહીંયા પાણી, હા તો કામ બગાડી નાખ્યું હરખું કરી નાખો. પંપ ભર્યો છે હજી તો દવાનો. હા એટલે આપી જ દીધો હે. કહું ને હજી આવતો તો આ તો આવી ગયો ને, એટલી જ વાર લાગે કામ બગાડતા. હાલો આપણે આવી ગયા છત્રી લઈને. જો જોઈ લે, હા વરસાદ હે, ડૂસા કાઢ નાખે હો બાકી. હા એટલે હજી તો અંધારું થતું આવે આમ ઉપર. અહીંયા અહીંયા ચોખ્ખું થઈ ગયું તોય ચાલુ થઈ ગયો હે. હવે આવા દો હવે થોડીક વાર, બીજું હું. હાલો આપણે છે ને કુંડીએથી જા અહીંયા દવા પડી છે, દવા લઈ લઈ અને પંપ તો વાં પડ્યો છે તો એ લેતા જાય અને જવા દે અહીંયા આપણી ઝૂંપડીએ અને મૂકી દે. હાલો ભાઈબંધ, જા આપણે છે ને પંપ અહીંયા મૂકી દીધો છે અત્યારે અને દવા અહીંયા ટીંગાડી દીધી. અને જો હજી વરસાદ તો રહેવાનું નામ નથી લેતો, જો હજી આવે છે, કેવડો આવે છે. એટલે હાલો હવે હે ને બધું મૂકી દીધું અને આ કાંઈ હવે રહે નહીં. એટલે હે ને જો આ હવે રીએ કે ન રીએ. હવે હવે વાગી ગયા છે કેટલા અત્યારના, હવે આમાં ખબર પડે. ઓહો બાર ને દસ થઈ ગઈ છે. હાલો હવે નીકળી સીધા હે ને ઘર સાઈડ, નકર હે ને આ પલાયરા જ રાખશે. કાંઈ ખાબો છે હરખા કરીને ભરી દીધા, વળી રસ્તામાં પાણી હાલતા કરશે ને તો હાલવામાં ઘાણી થાહે. હાલો અત્યારે નીકળી હવે ફટાફટ ઘર સાઈડ. હાલો ભાઈબંધ આવી ગયા ઘરે અને આખે આખા પલાર નાખ્યા જો. હા એટલે આખે આખા પલ્લી ગયા. અને હવે હે ને પેલા નાહી નાખી, દવા સાઈટી છે તો તો પેલા નાહી લઈ અને પછી કપડાં બદલાવીને જમી લઈ, થોડોક આરામ કરી લઈ, પછી બપોર પછી જોઈ ટ્રેક્ટર તો આજ નહીં આપવાનું થાય. તો હાલો પેલા જમી લઈ હવે થોડુંક.